નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, મહેસૂલ તલાટી વર્ગ 3 ભરતી માટેની પરીક્ષા શાંતિપૂર્ણ રીતે સમાપ્ત થઈ ચૂકી છે. પરીક્ષા આપેલ ઉમેદવારો માટે એક મહત્વની સૂચના આપવામાં આવી છે. મહેસૂલ તલાટી વર્ગ 3 સવર્ગની પ્રાથમિક પરીક્ષામાં ઉપસ્થિત ઉમેદવારોના OMR download કરવા બાબત આ અપડેટ સામે આવી રહી છે. તે સિવાય એક મહત્વની અપડેટ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આપવામાં આવી છે, તે પણ આપણે જોઈએ. તો સૌપ્રથમ તો મહેસૂલ તલાટી વર્ગ 3 સવર્ગની સીધી ભરતીની જાહેરાત ક્રમાંક 301/2025-26ની પ્રથમ તબક્કાની પ્રાથમિક પરીક્ષા તારીખ 14/9/2025ના રોજ MCQ OMR પદ્ધતિથી યોજાયેલ સ્પર્ધાત્મક કસોટીમાં ઉપસ્થિત રહેલ તમામ ઉમેદવારોની OMR શીટની ઇમેજ www.gssssb.co.inની લિંક પર મૂકવામાં આવેલ છે. OMR શીટની ઇમેજ તારીખ 14/9/2025ના રોજ 21:30 કલાકથી તારીખ 24/9/2025ના રોજ 23:59 કલાક દરમિયાન તમે જોઈ શકશો, ડાઉનલોડ કરી શકશો. આ માટે દરેક સંબંધિત ઉમેદવારે જે તે જાહેરાત નંબર સિલેક્ટ કરીને પોતાનો કન્ફર્મેશન નંબર, રોલ નંબર, જન્મ તારીખ નાખવાની રહેશે અને ઇમેજ ટેક્સ્ટ ટાઈપ કરીને લોગિન કરવાનું રહેશે. ત્યારબાદ OMR શીટની ઇમેજ જોઈ શકશે, ડાઉનલોડ કરી શકશે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી છે. હવે આગળ જોઈએ કે બીજી મહત્વની અપડેટ શું આપવામાં આવી છે. તો આ અપડેટ જે પણ ઉમેદવારોએ પરીક્ષા આપેલ છે તે ઉમેદવારોએ ખાસ જોવા વિનંતી છે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બીજી જે એક મહત્વની અપડેટ છે તે છે મુખ્ય પરીક્ષાની તારીખ જાહેર કરવા બાબત. તો મહેસૂલ તલાટી વર્ગ 3ની મુખ્ય પરીક્ષાની તારીખ પણ જાહેર કરી દેવામાં આવી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી દ્વારા મહેસૂલ વિભાગ હસ્તકની જાહેરાત ક્રમાંક 301/2025-26 મહેસૂલ તલાટી વર્ગ 3ની પ્રાથમિક પરીક્ષા 14/9/2025ના રોજ શાંતિપૂર્ણ સમાપ્ત થયેલ છે. સદર જાહેરાતની મુખ્ય પરીક્ષા સંભવત તારીખ જે જાહેર કરવામાં આવી છે તે છે 14/10/2025થી આ પરીક્ષા યોજાશે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી છે. ધન્યવાદ.